નમસ્કાર બાળમિત્રો, આપણે શીખી રહ્યા છીએ ધોરણ સાત ગણિત પ્રકરણ આઠ સંમેય સંખ્યા, એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક. તો આપણે દાખલો એક, બે અને ત્રણનો વિડીયો ભાગ એકમાં બનાવી દીધો છે. હવે આપણે ભાગ બેમાં દાખલા નંબર ચારથી શરૂ કરીએ. તો દાખલો નંબર ચાર શું કે છે? સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સંમેય સંખ્યાનું એની ઉપર નિરૂપણ કરો. ઓકે, તો અહીંયા પહેલા આપણે સંખ્યા જોવાની છે. સંખ્યા કઈ છે? ત્રણ ચતુર્થાંશ. તો સૌથી પહેલા આપણે એનું સ્થાન નક્કી કરવાનું કે આ સંખ્યા ક્યાં આવેલી છે. તો આપણે એના માટે શું શું જોવાનું? તો સૌથી પહેલા તમારે સંખ્યામાં જોવાનો છેદ. અહીંયા છેદ જુઓ, આ અંશ કહેવાય ઉપરનો અને નીચેનો કહેવાય છેદ, બરાબર? અંશ કરતા છેદ કેવો છે? તો તમે કહેશો મોટો છે. જો છેદ મોટો હોય તો આ સંખ્યા ધન હોય તો એ જીરો અને એકની વચ્ચે જ આવે. આટલું પહેલા મગજમાં ફિટ કરો. આપણે સંખ્યામાં શું જોવાનું? છેદ. છેદ અંશ કરતા મોટો છે? હા. તો હવે આ સંખ્યા ક્યાં આવશે? તો જીરો અને એકની વચ્ચે. એટલે આપણે પહેલા એનું સ્થાન નક્કી કરી દીધું. ઓકે, તો આ સંખ્યા જીરો અને એકની વચ્ચે આવશે એટલે આપણે હવે દોરીશું સંખ્યા રેખા. તો સંખ્યા રેખા જ્યારે આપણે દોરીશું ત્યારે આપણે ફક્ત જીરો અને એક લખવા પડે. તો આપણને ખબર છે કે જીરો કરતા એક મોટો એટલે જીરો નાનો. તો જે સંખ્યા નાની હોય એ આ બાજુ અને જે સંખ્યા મોટી હોય એ જમણી બાજુ, બરાબર? પહેલા આટલું બરાબર મગજમાં ફિટ કરી દેજો. ફરીથી એના સ્ટેપ, આપણે શું જોવાનો? સંખ્યાનો છેદ. જો છેદ અંશ કરતા મોટો હોય તો આ સંખ્યા કોની વચ્ચે આવશે? જીરો અને એકની વચ્ચે. પછી આપણે જીરો અને એકને કેવી રીતે દર્શાવવાના? તો જે સંખ્યા જીરો માંથી કોણ નાનું? તો જીરો. તો જીરો આ બાજુ અને એક મોટો એટલે એક જમણી બાજુ. ઓકે, હવે આપણી સંખ્યા કઈ છે? ત્રણ ચતુર્થાંશ, બરાબર? તો આપણે અહીંયા ચાર છે ને, નીચે છેદમાં કેટલા છે? ચાર. માટે આપણે ચાર ભાગ કરવા પડે. જીરો અને એકની વચ્ચે કેટલા ભાગ કરવાના? જેટલો છેદ હોય એટલા ભાગ કરવાના. તો અહીંયા છેદ આપણા ચાર છે એટલે આપણે ચાર ભાગ કરવાના. તો ચાર ભાગ કરવા માટે બંનેની વચ્ચે ત્રણ લીટા કરવાના અને ત્રણે ત્રણ લીટા સમાન રહે ને એ રીતે કરવાના.
બરાબર? આ આ ભાગ સમાન રહેવા જોઈએ, એ રીતે આપણે લીટા દોરવાના છે, બરાબર? મેં કે કાડાવડા દોર્યા હોય પણ તમારે એવું નથી દોરવા. આ જી આ એક ભાગ, આ બે ભાગ, આ ત્રણ ભાગ, આ ચાર ભાગ સમાન રહે એ રીતે તમે ફૂટપટ્ટીથી દોરી શકો અથવા તો એ રીતે તમારે દોરવાના છે કે ચારે ભાગ સમાન રહેવા જોઈએ. ચાલો જુઓ, આપણે છેદમાં કેટલા છે? ચાર. માટે આપણે જીરો ને એકની વચ્ચે કેટલા ભાગ કરવાના? ચાર. ચાર ભાગ કરવા માટે કેટલા લીટા વચ્ચે દોરવાના? ત્રણ. ઓકે, આટલું ક્લિયર? ચાલો હવે અહીંયા જે જે પણ સંખ્યા આપણે લખવાની હોય એ જીરો થી જ સ્ટાર્ટ કરવાની, પહેલા મગજમાં ફિટ કરો. તો અહીંયા જીરો ઉપર આપણે ભાગ કર્યા ચાર, એટલે જીરો ભાગ્યા ચાર. પછી પહેલો ભાગ આવે એને એક ભાગ્યા ચાર, બીજો ભાગ આવે એને બે ભાગ્યા ચાર, ત્રીજો આવે એને ત્રણ ભાગ્યા ચાર અને ચોથો આવે એને ચાર ભાગ્યા ચાર. આપણે પાછું એ જોઈ લેવાનું કે અહીંયા ચાર ચાર ઉડી જાય એટલે એક વધે, તો આપણે આ રીતે જ અહીંયા લખેલું છે તો આપણે સાચા છીએ. અહીંયા ચાર ચાર ઉડી જાય એટલે એક વધે, એટલે આપણે કમ્પ્લીટ લખ્યું છે, ક્યાંય ભૂલ કરી નથી. ઓકે, ચાલો હવે આપણે કોનું નિરૂપણ કરવાનું છે? ત્રણ ચતુર્થાંશનું. તો કરી દો અહીંયા રાઉન્ડ. તો આપણે કરી દીધું ત્રણ ચતુર્થાંશનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ. તમને ક્લિયર થઈ ગયું? ચાલો હવે બીજો દાખલો સમજીએ એટલે વધારે તમારે પાકું થાય. ઋણ પાંચ અષ્ટમાંશ, એનું આપણે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવું છે. તો સૌથી પહેલા તમારે શું જોઈ લેવાનું? છેદ. અંશ કરતા છેદ કેવો છે? મોટો. તો આપણી સંખ્યા ઋણ છે, માટે આપણી સંખ્યા જીરો અને ઋણ એકની વચ્ચે આવશે. ધન હોય તો જીરો અને એકની વચ્ચે, પણ ઋણ હોય તો જીરો અને ઋણ એકની વચ્ચે આપણી સંખ્યા આવે. એનું સ્થાન નક્કી થઈ ગયું, આટલું ક્લિયર? ચાલો તો હવે આપણે દોરીશું સંખ્યા રેખા. તો આપણે દોરી દીધી અહીંયા સંખ્યા રેખા. હવે મેં તમારે નક્કી કરવાનું જીરો મોટા કે ઋણ એક મોટા? તો જીરો મોટા. તો જે મોટું હોય એ જમણી બાજુ અને જે નાનું હોય એ ડાબી બાજુ. એટલું મગજમાં ફિટ કરો, મોટું હોય એ જમણી બાજુ, નાનું હોય એ ડાબી બાજુ. ઓકે, ચાલો હવે આપણે શું જોવાનું છે? છેદ. છેદમાં કેટલા છે? આઠ. તો આપણે કરવાના છે આમની વચ્ચે આઠ ભાગ. આઠ ભાગ કરવા માટે આપણે કેટલા લીટા દોરીશું? સાત લીટા દોરીશું, બરાબર ને? તો અહીંયાથી જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. બરાબર? આપણે સાત લીટા દોરીશું એટલે આઠ ભાગ થઈ જશે. અહીંયા ગણી લેવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ભાગ થઈ ગયા. ઓકે, હવે આપણે લખવાના છે દરેક ભાગ ઉપર સંખ્યા. પણ ક્યાંથી શરૂઆત કરવાની? જીરો થી. વારંવાર કહું છું, ક્યાંથી શરૂઆત કરવાની લખવાની? જીરો થી. તો પહેલો ભાગ એટલે શું લખીશું? કેટલા ભાગ કરે? આઠ, એટલે જીરો ભાગ્યા આઠ. બરાબર? હવે અહીંયા આમ જઈશું ડાબી બાજુ એટલે ઋણ થશે. બીજો ભાગ એટલે ઋણ એક અષ્ટમાંશ, આના પછી ઋણ બે અષ્ટમાંશ, પછી ઋણ ત્રણ અષ્ટમાંશ, ઋણ ચાર અષ્ટમાંશ, ઋણ પાંચ અષ્ટમાંશ, ઋણ છ અષ્ટમાંશ, ઋણ સાત અષ્ટમાંશ અને અહીંયા ઋણ આઠ અષ્ટમાંશ. પછી અહીંયા ચેક કરી લેવાનું, આઠ આઠ ઉડી ગયા એટલે ઋણ એક વધ્યો અને આપણે એક્ઝેક્ટ ત્યાં આવી ગયા, તો આપણે ક્યાંય ભૂલ કરી નથી. ચાલો, હવે આપણે કોનું નિરૂપણ કરવાનું છે? ઋણ પાંચ અષ્ટમાંશનું. તો ઋણ પાંચ અષ્ટમાંશ ક્યાં છે? આ રહ્યા. કરી દો નિરૂપણ, છે ને ખૂબ ઈઝી. તો આ રીતે આપણે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાનું છે. ચાલો હવે આપણે બીજી એક સંખ્યા જોઈશું, ઋણ સાત ચતુર્થાંશ. હવે પહેલા તો તમારે શું જોવાનું છે? છેદ. અહીંયા છેદ કેવો છે? નાનો છે. અહીંયા છેદ નાનો છે અંશ કરતા, એટલે હવે આ સંખ્યા જીરો અને ઋણ એકની વચ્ચે આવશે નહીં. તો જ્યારે છેદ નાનો હોય ત્યારે આપણે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી દેવાના. એટલે યાદ રાખો, આપણે શું કામ કરવાનું? મિશ્ર અપૂર્ણાંક લખવાનો. તો મિશ્ર અપૂર્ણાંક કેવી રીતે લખીશું? તો સાતને ચાર વડે ભાગો, ચાર એકા ચાર, બરાબર ને? ચાર દુ આઠ તો વધી જાય, એટલે ચાર એકા ચાર, અહીંયા આવ્યા ત્રણ, બરાબર? હવે મિશ્ર અપૂર્ણાંક લખવા માટે પહેલા લખવાના અહીંયા એક, પછી શેષ અને પછી ચાર, બરાબર? તો ઋણ સાત ચતુર્થાંશ, આ ઋણ છે માટે આપણે લખીશું ઋણ એક પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ. એટલું નક્કી કરી લેજો, અહીંયા નીચે છેદમાં ચાર હોય તો જ્યારે આપણે મિશ્ર અપૂર્ણાંક લખીએ છીએ ત્યારે છેદમાં ચાર જ આવવા જોઈએ. ચાલો આપણે અહીંયા છેદ નાનો હતો એટલે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી દીધા. હવે આપણે નક્કી કરીશું એનું સ્થાન. તો સ્થાન કેવી રીતે નક્કી થાય? તો તમારે અહીંયા પહેલી સંખ્યા જોવાની કેટલી છે? ઋણ એક, બરાબર? તો આ સંખ્યા ઋણ એક અને ઋણ બે ની વચ્ચે આવે, સમજજો બરાબર. દાખલા તરીકે આવું હોય બે પૂર્ણાંક એક ચતુર્થાંશ. તો આ સંખ્યા કોની કોની વચ્ચે આવશે? તો બે અને ત્રણની વચ્ચે. અહીંયાથી જોવાનું, બે અને ત્રણની વચ્ચે. દાખલા તરીકે આવું હોય ઋણ પાંચ પૂર્ણાંક એક ચતુર્થાંશ, તો આ સંખ્યા કોની કોની વચ્ચે આવશે? તો ચાલો કહો કોની વચ્ચે આવશે? તો ઋણ પાંચ અને ઋણ છ ની વચ્ચે. આટલું ક્લિયર? સ્થાન નક્કી કરવા માટે મિશ્ર અપૂર્ણાંકમાં આપણે કેવી રીતે જોવાનું? તો આગળ જોવાનું, ઋણ એક છે તો આપણી સંખ્યા ઋણ એક અને ઋણ બે ની વચ્ચે આવે, બરાબર? ચાલો, આપણું સ્થાન નક્કી થઈ ગયું. એટલે હવે આપણે દોરીશું સંખ્યા રેખા. આપણને ખબર છે કે ઋણ એક, ઋણ બે એ બધા નાના છે જીરો કરતા. કેવા છે? નાના. એટલે જીરો મોટો છે. આપણે લખવાના છે તો જીરો, પછી આપણી સંખ્યા ઋણ એક અને ઋણ બે ની વચ્ચે આવે છે ને, ઋણ એક અને ઋણ બે ની વચ્ચે, એટલે આપણે જવાનું છે પહેલા અહીંયા ઋણ એક અને પછી એટલો ને એટલો ભાગ કરીને લખવાના છે ઋણ બે. ઋણ બે સુધી આપણે સંખ્યા રેખા દોરવાની છે. જીરો થી સ્ટાર્ટ કરવાની, ઋણ બે સુધી જવાનું. અને જીરો મોટો છે અને ઋણ નાના હોય એટલે જીરો જમણી બાજુ આવે અને આ સંખ્યા બધી ડાબી બાજુ આવશે. ઓકે, ચાલો હવે આપણે દર્શાવવાના છે ઋણ સાત ચતુર્થાંશને. તો પહેલા અહીંયા જુઓ, છેદમાં કેટલા છે? ચાર. તો આપણે કરવાના છે ત્રણ લીટા. અહીંયા જીરો થી સ્ટાર્ટ કરવાના, એક, બે, ત્રણ. એવી રીતે અહીંયા પણ આ બંનેની વચ્ચે પણ ત્રણ લીટા કરી દેવાના. ઓકે, જેટલા છેદમાં હોય એટલા ભાગ કરવા માટે, ચાર ભાગ કરવા માટે વચ્ચે ત્રણ લીટા, જીરો થી ઋણ એક ની વચ્ચે પણ કરવાના, ઋણ એક થી ઋણ બે ની વચ્ચે પણ કરવાના. જો અહીંયા ઋણ બે, ઋણ બે અને ઋણ ત્રણની વચ્ચે સંખ્યા આવતી હોય તો ઋણ બે અને ઋણ ત્રણની વચ્ચે પણ આપણે ચાર ભાગ કરવા પડે. ચાલો હવે લખવાની શરૂઆત આપણે અહીંયા જીરો થી જ કરવાની છે. તો આપણે કરી દીધા છે ચાર ભાગ, એટલે પહેલી સંખ્યા લખાય જીરો ચતુર્થાંશ, પછી આપણે જઈએ છીએ ડાબી બાજુ એટલે ઋણ એક ચતુર્થાંશ, પછી ઋણ બે ચતુર્થાંશ, ઋણ ત્રણ ચતુર્થાંશ, ઋણ ચાર ચતુર્થાંશ. નક્કી કરો, ચલો ચાર ચાર ઉડી ગયા, ઋણ એક વધ્યા, સાચા છ. પછી ઋણ પાંચ ચતુર્થાંશ, ઋણ છ ચતુર્થાંશ, ઋણ સાત ચતુર્થાંશ અને ઋણ આઠ ચતુર્થાંશ. અહીંયા પણ ચાર દુ આઠ, છેદ ઉડી ગયા, ઋણ બે વધ્યા, એટલે તમે સાચા છો. ચાલો આપણે કોને દર્શાવવાના છે? તો ઋણ સાત ચતુર્થાંશને દર્શાવવાના છે. તો આપણે અહીંયા આવી જાઓ, તો ઋણ સાત ચતુર્થાંશ અહીંયા એનું સ્થાન છે. તો આ રીતે આપણે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાનું છે.
ચાલો, હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલો નંબર ચારનો ચોથો દાખલો, સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાનું છે. સાત અષ્ટમાંશનું સંખ્યા રેખા દોરવાની છે અને નિરૂપણ કરવાનું છે. તો ચાલો, સૌથી પહેલા તમારે શું ચેક કરવાનું? છેદ. અંશ કરતા છેદ કેવો છે? મોટો. મોટો હોય તો ધન છે. માટે આ સંખ્યા કોની વચ્ચે આવશે? તો જીરો અને એકની વચ્ચે. તો ચાલો દોરી દઈએ સંખ્યા રેખા. આપણી સંખ્યા રેખા દોરાઈ ગઈ. કોણ મોટા છે? એક. તો એક આવશે અહીંયા અને નાના જે છે એ અહીંયા. ચલો, આપણે કેટલા નીચે કેટલા છે? આઠ. તો આપણે આઠ ભાગ કરવા માટે સાત લીટા દોરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત થઈ ગયા. હવે આપણે લખવાનું છે દરેક અંક જે લીટા કર્યા છે એના ઉપર એનો ભાગ. તો ક્યાંથી શરૂઆત કરવાની? જીરોથી. કેટલા ભાગ કર્યા છે? આઠ. તો લખો જીરો અષ્ટમાંશ, એક અષ્ટમાંશ, બે અષ્ટમાંશ, ત્રણ અષ્ટમાંશ, ચાર અષ્ટમાંશ, પાંચ અષ્ટમાંશ, છ અષ્ટમાંશ, સાત અષ્ટમાંશ અને આઠ અષ્ટમાંશ. આઠ આઠ ઉડી ગયા, એક વધ્યા. એટલે આપણે ખૂબ સાચા છીએ, આપણે ક્યાંય ભૂલ કરી નથી. આપણે કોને બતાવવાના છે? સાત અષ્ટમાંશને. તો અહીંયા કરી દો એનું રાઉન્ડ. તો આ રીતે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાનું હોય છે. ચાલો, હવે આપણે દાખલો નંબર પાંચ સમજીએ. બિંદુઓ P, Q, R, S, T, U, A અને બી. જો અહીંયા બિંદુઓ આપ્યા છે, કયા કયા? તો પી, ક્યુ, પછી R, S, T, U, A અને બી, આ બધા બિંદુઓ છે. એવી રીતે સંખ્યા રેખા પર એવી રીતે આવેલા છે કે જ્યાં ટી આર બરાબર આર એસ બરાબર એસ યુ. એટલે કે અહીંયા જુઓ, અહીંયા ટી આર, અહીંયા જે ટી આર છે આ ટુકડો બરાબર આર એસ અને બરાબર એસ યુ. એટલે ટી ટી આર બરાબર આર એસ બરાબર એસ યુ, એટલે આ ત્રણ ભાગ સરખા છે. એવી જ રીતે અહીંયા પણ એપી બરાબર પીક્યુ બરાબર ક્યુબી, એટલે કે આ એપી પછી આ પીક્યુ અને ક્યુબી આ ભાગ પણ સરખા છે. તો પી, ક્યુ, આર અને એસ વડે આપણે કોને કોના વડે? તો પી વડે, પછી ક્યુ વડે, પછી આર વડે અને એસ વડે દર્શાવતી સંમેય સંખ્યા લખવાની છે. તો આપણે જે આગળ દાખલા જોયા એના જેવું જ છે, એટલે બિલકુલ તમારે ગભરાવાની જરૂર નથી.
તો અહીંયા આપણે પહેલા જોઈ લઈશું કે બે અને ત્રણ વચ્ચે કેટલા ભાગ કરેલા છે. તો અહીંયા ગણો, એક, બે, ત્રણ. એવી જ રીતે અહીંયા જુઓ, ઋણ એક અને ઋણ બે ની વચ્ચે કેટલા ભાગ કરેલા છે? તો એક, બે, ત્રણ. બરાબર, ત્રણ ત્રણ ભાગ કરેલા છે. અને એવું કહેવામાં આવ્યું છે કે આ ત્રણે ત્રણ ભાગ સમાન છે. તો આપણે શું કામ કરવાનું? તો આપણે અહીંયા બધાની વચ્ચે ત્રણ ભાગ કરી નાખવાના. ત્રણ ભાગ કરવા માટે બે લીટા દોરી દેવાના. ઓકે, ચાલો અહીંયા પણ બે લીટા દોરી નાખ્યા. એ જ રીતે અહીંયા પણ બે લીટા દોરી નાખ્યા. આ બાજુ આપણે લીટા નહીં દોરીએ તો ચાલશે, કારણ કે આપણે અહીંયા કોઈ બિંદુ છે નહીં. આપણે અહીંયા ત્રણ સુધી કરવા પડશે, કારણ કે ત્રણ સુધી અહીંયા બી બિંદુ છે અને અહીંયા છેલ્લું બિંદુ યુ છે. બરાબર. હવે આપણે શું કામ કરવાનું છે? તો પહેલા તો આપણે બધાની વચ્ચે ત્રણ ત્રણ ભાગ કરી દીધા, અહીંયા ત્રણ સુધી, અહીંયા ઋણ બે સુધી. હવે આપણે બધાના ભાગ ઉપર આપણે સંખ્યા લખી દેવાની છે. તો અહીંયા જુઓ કેટલા ભાગ કરેલા છે, ત્રણ. તો પહેલો ભાગ શું લખાય? જીરો તૃતીયાંશ. બીજો ભાગ શું લખાય? એક તૃતીયાંશ. અહીંયા બે તૃતીયાંશ, અહીંયા ત્રણ તૃતીયાંશ. પાછું ચેક કરો, ત્રણ ત્રણ ઉડી ગયા, એક વધ્યું, સાચા છો. પછી અહીંયા ચાર તૃતીયાંશ, પછી અહીંયા પાંચ તૃતીયાંશ, પછી છ તૃતીયાંશ, પછી સાત તૃતીયાંશ, આઠ તૃતીયાંશ, નવ તૃતીયાંશ. અહીંયા પણ ચેક કરી લો, ત્રણ દુ છ એટલે બે વધ્યા અને અહીંયા ત્રણ તરી નવ એટલે ત્રણ વધ્યા, તો તમે સાચા છો. એ જ રીતે આ બાજુ હવે જીરો થી ડાબી બાજુ જઈએ એટલે ઋણ લખાય. તો અહીંયા લખો ઋણ એક તૃતીયાંશ, અહીંયા લખો ઋણ બે તૃતીયાંશ, અહીંયા લખો ઋણ ત્રણ તૃતીયાંશ. ત્રણ ત્રણ ઉડી ગયા એટલે ઋણ એક વધ્યો, ઋણ ચાર તૃતીયાંશ, ઋણ પાંચ તૃતીયાંશ અને ઋણ છ તૃતીયાંશ. ત્રણ દુ છ એટલે ઋણ બે વધ્યા. આપણે કમ્પ્લીટ લખી દીધું. હવે આપણને શું કીધું છે? તો પી વડે દર્શાવતી સંમેય સંખ્યા. તો પી ક્યાં છે ભાઈ? અહીંયા છે. તો પી વડે દર્શાવતી સંમેય સંખ્યા કઈ છે? સાત તૃતીયાંશ. ક્યુ વડે કઈ છે? તો આઠ તૃતીયાંશ. બરાબર. ચાલો હવે આ બાજુ આવી જાઓ. તો આર વડે કઈ છે પાછી? તો આર વડે છે ઋણ ચાર તૃતીયાંશ અને એસ વડે કઈ છે? તો ઋણ પાંચ તૃતીયાંશ. તો આ પી ક્યુ આર એસ વડે દર્શાવાતી સંમેય સંખ્યા આપણે આ રીતે શોધવાની છે. અને આવો દાખલો પરીક્ષામાં પૂછાતો જ હોય છે, કારણ કે અગાઉની પરીક્ષામાં આવા દાખલા પૂછાયેલા છે. એટલે ખૂબ શાંતિથી સમજી લેજો અને બહુ ઈઝી છે.
મિત્રો, હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલો નંબર છ સમજીએ. તો સૌથી પહેલા આપણે સૂચના વાંચીએ. નીચે આપેલી જોડીમાંથી કઈ જોડી સમાન સંમેય સંખ્યાનું નિરૂપણ કરે છે? તો જ્યારે આવો દાખલો પૂછાય, સમાન સંમેય સંખ્યાનું નિરૂપણ, અને જોડી આપી છે, જો અહીંયા જોડીઓ આપી છે, ત્યારે આપણે શું કરવાનું કે આ બંને સમાન છે કે નહીં એ શોધવા માટે છેદ ઉડાડવાના. તો ચાલો, પહેલી સંખ્યા છે ઋણ સાત એકવીસ અંશ. આપણે એના છેદ ઉડાડીશું તો અહીંયા આવશે સાત એકા સાત અને અહીંયા આવશે સાત તરી એકવીસ. એક સાત સાત ઉડી ગયા તો શું વધ્યું અહીંયા? ઋણ એક ભાગ્યા ત્રણ. ઓકે, ચાલો, બીજી સંખ્યા છે ત્રણ નવમાંશ. એના પણ આપણે છેદ ઉડાડીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણ ત્રણ ઉડી ગયા. અહીંયા શું વધ્યા? એક તૃતીયાંશ. એટલે કે આપણે એવા છેદ ઉડાડવાના અતિ સંક્ષિપ્ત રૂપ મળે એવા, બરાબર? ચાલો, અહીંયા જુઓ કે આ ઋણ છે, બંને એક તૃતીયાંશ એક તૃતીયાંશ છે, પણ આ ઋણ છે, આ ધન છે, એટલે જોડી સમાન નથી. તો આપણે શું લખીશું? તો જોડી સમાન સંમેય સંખ્યા નથી, સમાન સંમેય સંખ્યા નથી. તો ખૂબ ઈઝી દાખલો છે. ચાલો, બીજો દાખલો સમજીએ. અહીંયા આપ્યા છે ઋણ સોળ ભાગ્યા વીસ અને બીજું આપ્યું છે વીસ ભાગ્યા ઋણ પચીસ. તો પાછા તમે કહેશો કે અહીંયા તો નીચે ઋણ છે, અહીંયા ઉપર ઋણ છે, અહીંયા નીચે ઋણ છે. તો આપણે કાંઈ જ નહીં કરવાનું, ઉપરનું ઋણ, જે નીચેનું ઋણ છે ને એને ઉપર આપી દેવાનું. તો ચાલો, પહેલા તો ઋણ સોળ ભાગ્યા વીસનું આપણે છેદ ઉડાડીએ. તો અહીંયા કેવી રીતે ઉડશે? ચાર ચાર ચોગો ચોગો સોળ, ચાર પંચા વીસ, ચાર ચાર ઉડી ગયા. હવે વધ્યા કેટલા? તો ઉપર વધ્યા ઋણ ચાર, નીચે વધ્યા પાંચ. હવે છેદ ઉડે છે? નથી ઉડતા. તો એ ફાઇનલ જવાબ. ચાલો, હવે આપણી પાસે આવું છે વીસ ભાગ્યા ઋણ પચીસ, બરાબર? તો આપણે આ ઋણ કોને આપી દેવાનું? પહેલા વીસને ઉપર મોકલી દેવાનું. એક ઋણ હોય ને તો એને ઉપર મોકલી દેવાનું, નીચે રાખવાનું નહીં. ચાલો, હવે આપણે આના છેદ ઉડાડીએ. ચાર પંચા વીસ, પાયો પાયો પચીસ, પાંચ પાંચ ઉડી ગયા. તો શું વધ્યા? ઉપર વધ્યા ઋણ ચાર, નીચે વધ્યા પાંચ. હવે જુઓ, બંનેને છેદ, હવે આના છેદ ઉડે છે ખરા, એટલે અતિ સંક્ષિપ્ત રૂપ આવી ગયું ને. હવે છેદ ઉડતા નથી અને બંને કેવા આવ્યા છે? સરખા. તો આપણે શું લખીશું કે જોડી સમાન સંમેય સંખ્યા છે.
ઓકે, ચાલો ત્રીજો દાખલો સમજીએ. તો પહેલે આવું આપ્યું છે ઋણ બે અને નીચે ઋણ ત્રણ. તો હવે ફરીથી એકવાર સમજાવી દઉં છું. જો બે ઋણ ઋણ હોય તો આ ઋણ નીકળી જાય અને ધન થઈ જાય. બે ઋણ ઋણ હોય એટલે ઋણ ઋણ નીકળી જાય અને શું જવાબ આવે? બે તૃતીયાંશ. અને આ તો બે તૃતીયાંશ છે જ. આમના કોઈ છેદ ઉડતા નથી, અતિ સંક્ષિપ્ત રૂપ જ છે. તો આપણે શું લખીશું? જોડી સમાન સંમેય સંખ્યા છે. છે ને ખૂબ સરળ દાખલો. ચાલો આગળના દાખલા સમજીએ. તો ચોથો દાખલો આપણને કેવો આપ્યો છે? તો આવો આપ્યો છે, ઋણ ત્રણ પંચમાંશ અને ઋણ બાર પચાસ અંશ. બરાબર? ચાલો આપણે આને સમજીએ. તો આપણે શું કામ કરવાનું છે? બંને ઋણ ઋણ ઉપર છે એટલે કંઈ વાંધો છે નહીં. તો પહેલા ઋણ ત્રણ પંચમાંશ, આમાં કોઈ છેદ ઉડે ખરા? ના ઉડે. તો એનો જવાબ ઋણ ત્રણ પંચમાંશ એમનો એમ. બીજું છે ઋણ બાર પચાસ અંશ. તો ચાલો આમાં છેદ ઉડે છે, તો આપણે ઉડાડીશું આના છેદ. છ દુ બાર અને પચીસ દુ પચાસ, બે બે ઉડી ગયા. ઉપર વધ્યા ઋણ છ, નીચે વધ્યા પચીસ. હવે કોઈ છેદ ઉડતો નથી, તો અહીંયા સરખું નથી, તો શું લખીશું? જોડી સમાન સંમેય સંખ્યા નથી. સંખ્યા નથી. સમજ પડે છે ને? ચાલો હવે આપણે સમજીશું પાંચમો દાખલો. તો પાંચમા દાખલામાં શું આપ્યું છે? તો આપણે આવું આપ્યું છે, આઠ નીચે ઋણ પાંચ અને ઋણ ચોવીસ નીચે પંદર. તો મેં તમને હમણાં જ સમજાવ્યું કે આપણે જે નીચેનું ઋણ છે એ કોને આપી દેવાનું? ઉપર આપી દેવાનું. તો આઠ નીચે ઋણ પાંચ છે એની જગ્યાએ શું લખવાના? ઋણ આઠ નીચે પાંચ. ચાલો આમાં છેદ ઉડે છે ખરા? નથી ઉડતા. બરાબર? હવે અહીંયા જુઓ, ઋણ ચોવીસ ભાગ્યા પંદર. ચાલો આમાં છેદ ઉડે છે? હા. આઠ તરી ચોવીસ, ત્રણ પંચા પંદર, ત્રણ ત્રણ ઉડી ગયા. તો ઉપર વધ્યા ઋણ આઠ, નીચે વધ્યા પાંચ. તો બંને કેવા આવ્યા? સરખા. તો લખીશું જોડી સમાન સંમેય સંખ્યા છે. ચાલો હવે આપણે છઠ્ઠો દાખલો સમજીએ. તો છઠ્ઠો દાખલાની કઈ જોડી આપી છે? એક તૃતીયાંશ અને ઋણ એક નવમાંશ. તો અહીંયા તો તમે જોઈને જ કહી શકો આ ધન છે, આ ઋણ છે, એટલે તરત જ કહી શકો કે જોડી સમાન સંમેય સંખ્યા નથી.
સંખ્યા નથી. ચાલો સાતમો દાખલો સમજીએ. સાતમા દાખલામાં આવું આપ્યું છે, ઋણ પાંચ ભાગ્યા ઋણ નવ અને પાંચ નીચે ઋણ નવ, બરાબર ને? તો આપણે પહેલા અહીંયા ઋણ પાંચ ભાગ્યા ઋણ નવ, તો મેં તમને હમણાં જ સમજાવ્યું કે બે ઋણ ઋણ હોય તો શું થઈ જાય? ધન થઈ જાય. અને અહીંયા પાંચ ભાગ્યા ઋણ નવ બીજામાં, તો આપણે ઋણ કોને આપી દેવાનો? ઉપર આપી દેવાનો. તો હવે મને કહો, આ બંને સરખા છે? તો નથી. તો આપણે શું લખીશું? જોડી સમાન સંમેય સંખ્યા નથી, સંખ્યા નથી. તો છે ને ખૂબ સરળ દાખલા? તો ખૂબ સરળ દાખલા છે. તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના દાખલો નંબર છ, એમાં આપણને જ્યારે પૂછે કે આપણે શું કરવાનું, જ્યારે આપણને આવો દાખલો પૂછે કે નીચે આપેલ જોડીમાંથી કઈ જોડી સમાન સંમેય સંખ્યાનું નિરૂપણ કરે છે, તો આપણે જે પણ જોડી આપી છે એનો છેદ ઉડાડીને અતિસંક્ષિપ્ત રૂપ આપી દેવાનું. જો બંનેનું અતિસંક્ષિપ્ત રૂપ સમાન હોય ને તો એ જોડી સમાન સંમેય સંખ્યા છે, અને જો અતિસંક્ષિપ્ત રૂપ સમાન ન હોય તો તે જોડી સમાન સંમેય સંખ્યા નથી. તો બાળ મિત્રો, આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના ભાગ બે ના વિડીયોમાં દાખલા નંબર ચાર, પાંચ અને છ ની સમજ મેળવી. હવે આપણે ભાગ ત્રણમાં દાખલા નંબર સાત, આઠ, નવ અને દસની સમજ મેળવીશું. તો બરાબર વિડીયો ધ્યાનથી જોજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલું કામ એને સબસ્ક્રાઈબ કરી દેજો અને ત્રણ મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. હવે મળીશું આપણે ભાગ ત્રણના વિડીયોમાં.